તો આજે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ધવલના સાસરે અને મારા પિયર મુંબઈ. અને તમે સૌથી પહેલા પ્રણવભાઈને મળી લ્યો.
જય Shri Krishna, good morning, welcome.
Good morning.
જય શ્રી કૃષ્ણ ધવલભાઈ.
મજામાં ને?
એકદમ એકદમ.
તો વાંધો નહીં. ઈશાનભાઈ મજામાં?
હા, મજામાં.
તો વાંધો નહીં. આદિશભાઈ મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. આધ્યાબેન મજામાં? તો વાંધો નહીં, બધા મજામાં છે.
બધા મજામાં છે. અને ભાભી કૃષ્ણ.
ભાભી જય શ્રી કૃષ્ણ. ઓહો, આ વેલકમમાં અત્યારે શું છે આ નવું નવું કંઈક અત્યારે?
આ છે ગ્વાવાનું જ્યુસ છે, એકદમ મસ્ત હેલ્ધી હેલ્ધી. અને ગ્વાવા એટલે પેરું બી કહેવાય અને આપણે ત્યાં જામફળ બી કહેવાય એવું.
ઓહો, તો આ ગોવાનું જ્યુસ એટલે આ ગોવા પીને પાછી શરદી નહીં થાય ને પાછી મારા જેવાને?
ના ભાઈ ના, તમારો એવું કાંઠો નથી ને શરદીનો, તમને કોઠો નથી ને કે આ?
મને ઈ શરદી થઈ જાય એટલે જામફળ ખાવ ને એટલે મને શરદી થાય છે.
હા તો વાંધો નહીં, તો પી લો ને, કાંઈ વાંધો નહીં.
હા તો વાંધો નહીં, હાલો અત્યારે જામફળનું શરબત ને એવું બધું લગાવીએ છીએ.
એકદમ ટેસ્ટી છે. કોણે બનાવ્યું? મમ્મીએ બનાવ્યું?
વાહ વાહ વાહ.
સુપરથી ઉપર બનાવ્યું. ધવલ ચાખ્યું?
પણ તો હું ચાખું છું, પણ તું મમ્મીને તો જય શ્રી કૃષ્ણ કરાવ.
મમ્મીને જય શ્રી કૃષ્ણ કહી દો બધાય.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હારા હે ને તબિયત?
એકદમ સારી, એકદમ સારી.
તો વાંધો નહીં.
એકદમ સરસ. આ જો આધ્યાને શું થયું?
આધ્યા અત્યારે આ બધા અત્યારે મારા ઘરની તે એને માર્યું છે ને, સાચું કે?
ના,
તો તે માર્યું નહીં તો એ કેમ રડે છે? પડી નથી ગઈ એને, આધ્યા આદિશને આદિશે માર્યું ને એને.
હે, કેમ માર્યું?
અત્યારે ધમાલ કરશે આ બધા છોકરા, ત્રણ છોકરા ભેગા થયા જ ને એટલે આ બધા.
હજી તો શરૂઆત છે. અને ઓલાને જો,
અને આ એક આ સૌથી મોટો આ ખેપાની અને તોફાની છોકરો આ છે, અને એનાથી વધારે તોફાની આદિશ છે, હેને હેને?
ના ના, હું નથી હો. અને એનાથી વધારે અંદર ઓલી બેઠીને રડે છે કે બધાય મને બોલાવતા નથી ને બહાર એકલા એકલા શું કરો છો એમ.
તો એમ નહીં મમ્મી, અત્યારે મુંબઈમાં શું છે, વરસાદ કેવો પડ્યા છે?
વરસાદ આવી ગયો એકવાર, હવે પાછો આવશે. હવે આગાહ છે કે આવવાનો છે.
પણ એમ અમારા સૌરાષ્ટ્ર જેવો અહીંયા નહીં પડ્યો.
ના ના ના, એ હજી નથી આવ્યો. હવે આવે તો કેવાય નહીં, ત્યાંથી પછી ફરતો ફરતો મુંબઈમાં આવે તો.
ત્યાં અત્યારે જામનગરમાં ને એમાં જે વરસાદ પડ્યો છે, બરોડા, જામનગર, સૌરાષ્ટ્રમાં.
હા ખબર છે, પણ એની માટે તો અંબાલાલ પટેલને હવે કેવું પૂછવું પડશે કે મુંબઈમાં આવવાનો છે કે નહીં વરસાદ.
હવે ઈ હવે એને આપણે કદાચ પૂછીએ.
એમ નહીં, મુંબઈમાં હોડી લેવાની છે કે કાર ચાલી રહેશે એમ.
એટલે એમ અમારે ન્યા તો અત્યારે હવે કાર ને એવું બધું મૂકી દીધું છે ને આપણે બધા ન્યા હુડકા લઈને બધા નીકળી ગયા છે.
હા હોડકા છે ને. હા બસ, તો અહીંયા હું એવું ઈચ્છું કે અહીંયા પણ મુંબઈમાં એક સ્પેલ, એક વરસાદ એક સ્પેલ એવો પડે કે હોડી લઈને લોકો નીકળે
એટલે આ વખતે મને એવું લાગે મુંબઈનો વરસાદ બધો સૌરાષ્ટ્રમાં આવી ગયો કે નહીં?
એવું જ લાગે છે. કારણ કે અહીંયા છે ને પડ્યો નથી, મને લાગે છે કદાચ શ્રાદ્ધમાં આવે વરસાદ, નવરાત્રી શ્રાદ્ધમાં બગાડશે એ વરસાદ.
યસ, એટલે મુંબઈ અમે પહોંચી ગયા છીએ અને હવે ગણપતિ બાપાની સ્થાપનાની બધી તૈયારીઓ ચાલુ છે, બધી મસ્ત મસ્ત ધબધબાટી બોલશે.
ધબધબાટી જ કરવાની છે. અને સાસરામાં હવે તમે આવી ગયા તો મજા આવે જ ને.
મને તો મજા જ આવે ને.
તો વાંધો નહીં, મને પિયરમાં મજા આવે છે, એટલે બધું રેડી જ છે કામકાજ.
આ તો વાંધો નહીં. એટલે ક્યાં ગઈ આધ્યા?
આજે અંદર
તો એને બોલાવાની હોય પણ તો છોકરાઓ બધા રમે છે, મજા કરે છે. હવે તમે વિડીયોને લાઈક કરો.
લાઈક કરો, શેર કરો અને આગળ આગળના વિડીયો જોતા રહેજો કે અમે આગળ આગળ કઈ કઈ એક્ટિવિટી કરવાના છે.
પ્રાચી, આ તારી ભૂલ છે, તારી ભૂલના લીધે આપણે લેપટોપ ભૂલી ગયા છીએ.
પણ એમાં મારી શું ભૂલ છે? હું તો સવારે વરસાદ હતો તો એટલે આધ્યાને લઈને અંદર આવી ગઈ હતી, સામાન પાસે તમે હતા.
સામાન પાસે એમ નહીં તો છેલ્લે તું ઊભી હતી તો રિક્ષામાં જોવાય તો ખરાય ને. પ્રણવભાઈ, આ ભૂલ કોની હવે આમાં ગણવી આપણે?
ભૂલ થઈ, રિક્ષામાં બેઠા હોય ને બધાની ભૂલ હોય, એમાં ખાસ તો તમારી ભૂલ. તમે એન્ડ આને હતા ને, સૌથી છેલ્લે એ હતા ને.
છેલ્લે હું વાત હતોની વાત નથી, આપણે રિક્ષામાંથી ઉતરીને એટલે સામાન બધો જોઈ લેવાનો હોય.
હા,
મિત્રો, અમે લોકો મારું લેપટોપ બેગ આખું રિક્ષામાં મારા સાસરે પહોંચ્યા ને મુંબઈમાં હજી સવારના અર્લી મોર્નિંગમાં રિક્ષામાં ભૂલી ગયા છીએ. હવે હું કરશું એ કંઈ ખબર નથી પડતી.
હવે શું કરવાનું? ગોતવા જાઓ તમે બે, કદાચ કંઈક નંબર વંબર મળે.
હું શું કહું છું પ્રણવભાઈ, આપણે છે ને રિક્ષામાં ક્યાંક ગોતવા તો જઈએ, કંઈ બહુ દૂર ન ગયું હોય.
હવે તમે યાર શું વાતો કરો છો રિક્ષામાં? જે અત્યારે મળે તમને આ રિક્ષામાં તરત જવું જોઈએ. મેં તમને પૂછ્યું પણ હતું
પણ આ તો અત્યારે હું લેપટોપ ખોલવા જાઉં છું તો ખબર પડે બે આખું બેગ જ નથી લેપટોપનું.
એમની, પણ મેં તમને જ્યારે પૂછ્યું કે કઈ રહી નથી જતું ને, તો કે ના, કઈ નથી રહી જતું, કઈ નથી રહી જતું.
પણ ત્યારે ત્યાંને થોડી ખબર હોય
ભૂલી ગયા ને
પણ પહેલા તો દિમાગમાં એ જ વસ્તુ તમારે રાખવાની હોય કે રિક્ષામાં પાછળ ન મૂકવાની હોય, વસ્તુ આપણા ખોળામાં જ રખાય.
પ્રાચી. પણ સામાનનો બેગ એટલા છે કે આપણી પાસે બે જણામાં 10 જણાના બેગ લઈને આવતા હોય તો એમાં એક બેગ આમ તેમ થઈ જ જાય.
પણ બેગ વયું જાય નહીં ચાલે, કપડાં પણ લેપટોપ જેવી વસ્તુ તમે ખોવાડી નાખો. સવારના વરસાદ હતો ને આધ્યા સૂતી હતી એટલે હું એને લઈને અંદર આવી ગઈ.
અરે પ્રણવભાઈ, હું શું કહું છું, આપણે નીચે જઈને રિક્ષામાં ક્યાંક જાય તો ખરા.
તમે યાર. 5 કલાક પછી ગયો, બેગ ખોવાઈ ગઈ ને હવે ગોતવા જાઓ, થોડી મળે એવી રીતના ગોતવામાં આવે.
પણ એમ નહીં મિત્રો, આપણે મુંબઈની અંદર હવે શું છે કે ઓલરેડી ઓટો રિક્ષા બધે હાલતી હોય તો કદાચ આપણે કોઈક રિક્ષાને પૂછીએ ને અમે અહીંયા જ્યાં ઉતરા છીએ ને અહીંયા નીચે આપણે ક્યાંક કેમેરામાં તપાસ કરીને કંઈક એવું કંઈ થઈ શકે?
હા, એટલે એ જોઈ શકે સીસીટીવી કેમેરા છે કે ભાઈ રિક્ષાનો કઈ નંબર બંબર એમાં લખેલો છે કે કઈ છે, તો આપણે જોઈ લઈએ, આપણે કરી શકીએ એનું.
અરે પણ લેપટોપ વગર તો અઘરું છે પ્રાચી, લેપટોપ વગર કામ જ અટકી જશે બાકી તો.
તો ધ્યાન કોને રાખવાનું હોય? કામ અટકી જશે તો ધ્યાન કોણ રાખશે?
અરે પણ મારી ભૂલ નથી, આ તારી ભૂલ છે કે મારી ભૂલ છે?
મને તમે કહેતા જ નહીં કે મારી ભૂલ છે આ વખતે, બરાબર? કેમ કે મારા હાથમાં આધ્યા હતી એટલે બીજું બધું ધ્યાન મારે રહે નહીં.
અરે પ્રણવભાઈ, હવે આ તો ગડબડ થાય મોટી યાર.
કાંઈ શું ગડબડ થાય હવે, પતી ગયું હવે. તમે યાર હવે નવું લઈ લો, એક કામ કરો અહીંયાથી હવે
અરે પણ નવું એટલે લાખ દોઢ. મિત્રો, આ અહીંયા આવીને સીધો પેલા જ દિવસે આપણે લાખ રૂપિયાનો ધુંબો લાગી જાય તો આમ માથામાં ટેન્શન કેવું રહે?
કાંઈ ટેન્શન નહીં. તો તમારે ધ્યાન રાખવું જોઈએ, ધુમ્મો ન લાગે ને એની માટે.
અરે પ્રાચી, તું યાર ખરે
તમે હવે મારી સાથે વાત નહીં કરો ને લપ નહીં કરો. તમે જાઓ નીચે, સીસીટીવીમાં કદાચ એનો નંબર મળી જાય ને તો એનાથી મળી શકે.
એમ નહીં, અહીંયા કંઈક યુનિયન હોય રિક્ષાનું તો આપણે એમાં નંબરમાં તપાસ કરી ન શકીએ?
હા, એટલે સવારના પછી તો જવું પડે કે ભાઈ યુનિયનમાં તમારે જઈને એને કમ્પ્લેન કરવી પડે કે ભાઈ આવી રીતના સવારના રિક્ષા કરી હતી અને આવી રીતે થયું છે, તો તમે ગોતો હવે રિક્ષાવાળાને.
કારણ કે વસ્તુ એવી છે, આપણે કપડાનું કે એવું કંઈ નાસ્તાનું બેગ હોય તો હજી જાતું કરીએ 5-10 હજારનું, પણ આપણે લાખ રૂપિયાનો સામાન હોય લેપટોપનું અને લેપટોપનું બેગ ખોવાઈ જાય તો હવે શું કરશું યાર? કંઈ મને ટેન્શન આવી ગયું પ્રાચી.
ટેન્શન શું આવી ગયું? નીચે જાઓ ને, પણ તમે સીસીટીવી તો ચેક કર્યા પેલા.
સીસીટીવી નહીં તો હાલો પ્રણવભાઈ નીચે તો જાય,
હવે છે ને ગમે ત્યારે બી એક વાત ધ્યાન રાખવાની, ગમે ત્યારે રિક્ષા પકડો ને અહીંયા કે ગમે ત્યાં, તો નંબર એકવાર છે ને મોબાઈલમાં તમારે એનો ઓલું ફોટો પાડી લેવાનો નંબરનો.
ફોટો પાડી લેવા. પણ હવે આ ભૂલ તો હવે કરાય નહીં મિત્રો, એટલે ગમે ત્યારે આપણે ક્યાંય પણ રિક્ષામાં બેસીએ ને એટલે પહેલા ફોટો પાડવાનો. આ બાબતે તમારું શું કહેવું?
મિત્રો, આજે અમે મુંબઈ આવ્યા છે અને મુંબઈ આવીને મારી મમ્મીએ સ્પેશિયલી અમારા માટે ભજન કીર્તનનો પ્રોગ્રામ રાખ્યો છે. તો આવો આપણે સાથે મળીને ભજન કીર્તન કરીએ અને તમને એ ભજન કેવા લાગ્યા એ મને જરૂર કોમેન્ટ્સ કરીને કહેજો અને તમારા ઘરે આવી ભજન મંડળી આવે છે કે નહીં એ બી મને કોમેન્ટ્સ કરીને કહેજો.
મારી સામે ડોળા કાઢતો તો, મારી સામે ડોળા કાઢતો તો, કરિયાના કાની આજ મટકી ક્યાં ફૂટી, કરિયાના કાની આજ મટકી ક્યાં ફૂટી, અલીઓ મટકી ક્યાં ફૂટી, અલીઓ મટકી ક્યાં ફૂટી, ફૂટી જમનાજીને નીર મટકી ક્યાં ફૂટી, ફૂટી જમનાજીને નીર મટકી ક્યાં ફૂટી, અલીઓ ક્યાં ફૂટી, અલીઓ મટકી ક્યાં ફૂટી, અલીઓ સાડી ક્યાં ફાટી, ફાટી મધુવનની માય સાડી ક્યાં ફાટી, મારી સાડીનો છેડો તાણતો, મારી સાડીનો છેડો તાણતો, મારી મટકીના ગોરસ વખાણતો તો, મારી મટકીના ગોરસ વખાણતો તો, હું તો ફરવા ગઈ ત્યાં ચોર સાડી ત્યાં ફાટી, સાડી ત્યાં ફાટી, અલી સખીઓ રાસ ક્યાં રમો?
કાળી નાગ નાથિયો, ફેણ ઉપર નાચ્યો કાળિયા રે કાળિયા, કાળિયા રે કાળિયા. અંબે તારા બાપ છે, અંબે તારી માવડે, એ ચારે તું તો ગાવડે, કાળિયા રે કાળિયા, કાળિયા રે કાળિયા. કાસ તું તો ઢોળતો, મટકી તું તો ફોડતો, બાકે બિહારી લાલ છે, કાળિયા રે કાળિયા, કાળિયા રે કાળિયા. નામ તારું કાળિયો, કોણે પાડ્યું કાળિયો? કોઈ બાઈ પાડ્યું કાળિયો, કાળિયા રે કાળિયા, કાળિયા રે કાળિયા. આંખ તારી માંદરે, ઘેરે તું તો ચાંદરે, એ ઠુમક ઠુમક નાચતો, કાળિયા રે કાળિયા. કાસ તું તો ઢોળતો, મટકી તું તો ફોડતો, ગોકુળિયામાં ચોર છે, કાળિયા રે કાળિયા, કાળિયા રે કાળિયા. લાગે મુજને વાલિયા, આ જશોદાના લાલિયા, કાળિયા રે કાળિયા. મથુરામાં મોહન.
Welcome Gajanana. અરે welcome welcome Gajanana. અરે આપ લાડુ ચોરિયા ગજાનના. Welcome welcome Gajanana.
Give me darshan Gajanana. અરે welcome, welcome Gajanana. Son of Parvati Gajanana. Welcome, welcome Gajanana.
Welcome, welcome.